આપણે બનાવવાનો છે હાંડવો. હાંડવો બનાવવા માટે આપણે ચોખા અને ચણાની દાળ અને આપણે પલાળી દીધું હતું. આપણો આથો સરસ આવી ગયો છે, તો આપણે હવે હાંડવો બનાવીશું. આપણો આથો સરસ આવી ગયો છે. આપણે આને થોડી વાર ઢાંકી દઈશું. આપણે કોબીને કટિંગ કરી નાખીશું. ઝીણી ઝીણી કટિંગ કરવાની છે. હાંડવામાં તમારે જે શાકભાજી નાખવા હોય ને એ નાખી શકાય. આપણે આવી રીતના ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની છે. આપણે કોબીને કટિંગ કરી લીધી છે. આપણે હવે લેશું ડુંગળી. આપણે ડુંગળીને કટિંગ કરવાની છે. આપણે બે ડુંગળીને કટિંગ કરી લઈશું. હવે આપણે લીધા છે બે બટેકા. તો બે બટેકાને આપણે છીલી નાખીશું. આપણે બે બટેકાને ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. આપણે આને એક બાઉલમાં કાઢીને ધોઈ લેવાના છે પહેલાં, અને પાણીમાં આપણે આવી રીતના પાણીમાં ડબોઈ દેવાના છે. હવે આપણે બટેકાને કટિંગ કરી લઈશું. આનાથી એક સરખા અને સરસ નાના નાના પતલા પતલા ટુકડા બને છે. એકદમ ઝીણું કટિંગ થાય છે. આપણે આ બટેકાનું કટિંગ કરી લીધું છે, તો આપણે એને બી પાણીમાં એડ કરી દઈશું. મરચાંને આપણે પહેલાં તો ડીટીયા કાઢી લઈશું. હવે આપણે લસણ લીધું છે, તો લસણને આપણે વાટી લેવાનું છે. તો આપણે મરચાંની એક વાટકીમાં કાઢી લઈશું. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે આ લસણ લઈશું. લસણ હોય ને તો હાંડવો સારો લાગે. આપણે લસણને વાટી લઈશું. લસણને વાટીને નાખીએ ને તો એનો સ્વાદ સારો આવે છે. હવે આથો આપણે આમાં કાઢી લઈશું. આપણે એની અંદર લસણની પેસ્ટ બનાવી છે, એ લસણની પેસ્ટ આપણે અંદર એડ કરી દઈશું. લસણ ખાતા હોય તો નાખો, નહીંતર ન નાખો તો બી ચાલે. આપણે આ લીલા મરચાંને કટિંગ કરી નાખ્યા છે, એ અંદર એડ કરી દઈશું. આપણે ડુંગળીને બધું જારીમાં કોરું કરી નાખ્યું. પાણીમાં પલાળ્યું હતું ને તો કોરું કરી નાખ્યું, તો આપણે એ અંદર એડ કરી દઈશું. ડુંગળી, કોબી, બટેકું આપણે આને અંદર એડ કરી દેવાનું છે. આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, હળદર નાખીશું અડધી ચમચી, અડધી ચમચી આપણે હિંગ નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું, 1 ચમચી આપણે લાલ મરચું નાખીશું, આખું જીરું નાખીશું. છાશમાં આથો છે એટલે આથો એટલે આપણે થોડીક ખાંડ નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે આપણે બધા જ મસાલા અંદર એડ કરી દીધા છે. તો આપણે આને મિક્સ કરવાનું. આપણે સરસ એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે.
આપણા મીઠા લીમડાના પત્તા અંદર એડ કરવાના. આપણે એને ઝીણા કટિંગ કરી નાખીશું. આનો સ્વાદ બહુ મસ્ત આવે છે. આપણે હવે બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા છે. એકદમ મસ્ત બની ગયું છે હાંડવાનું આપણે મિક્સર. તો આપણે હવે આને હાંડવો બનાવીશું. આપણે આ એક લોહીયું મૂક્યું છે. આપણે આ લોહિયાની અંદર આપણે હાંડવો બનાવવાનો છે. આપણે ગેસને ચાલુ કરીશું. ધીમો ગેસને રાખવાનો છે. આપણે આની અંદર નાખ્યા છે સોડા. સોડા નાખી અને આપણે સરસ હલાવી લેવાનું. પછી આપણે એક પાવડું નાખીશું તેલ. આપણે એની ઉપર છે થોડુંક અમથું લાલ મરચું એડ કરી અને આપણે એને પલટાઈ લેવાનું છે. તેલ નાખીશું. તેલ નાખીને આપણે ફરીવાર ઢાંકી દેવાનું. આપણે હવે એને જોઈ લઈશું. વાહ, એકદમ મસ્ત બની ગયો. આપણે આને બહાર કાઢી લઈશું. આપણો હાંડવો સરસ તૈયાર છે. એકદમ મસ્ત બની ગયો છે. તમે જોઈ શકો છો, સરસ આપણો હાંડવો તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.